ઓહો, હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના છ, પાંચ વાગ્યાનો જાગી ગયો છું. અને આમ તો ક્યાંક આટલું વહેલું જવું હોય એટલે સરખી નીંદ તો થઈ જ ન હોય, પણ આવું કોને કોને મારી જેવું છે એ કહેજો. રિયાને તો કંઈ વાંધો નથી, એ ઘસઘસાટ સૂતી જ હોય, પણ મારે ક્યાંક જવાનું હોય ને તો નીંદ પૂરી સરખી ના આવે, ટેન્શન હોય જવાનું. અને અમે લોકો જાય છીએ અત્યારે વીરપુર, ત્યાં એક શૂટ છે. એટલે શૂટ પતાવીને અમે લગભગ ગણતરી તો એવી છે બારેક વાગે કદાચ પાછા આવી જશું. અને સાંજના અમારે આજે સાંજના નહીં પણ આમ તો રાત્રે હનુમાન ચાલીસાના પાઠ રાખેલા છે, એટલે ઘરે બધા આવવાના છે ગેસ્ટ. અમે અત્યારે જ્યાં જાય છે ને એ ચા નાસ્તાની જગ્યા છે. પણ હવે આવે છે મને ફૂલ નીંદ, એટલે મેં કીધું એ પેલા એક સારી જગ્યા છે ત્યાં ચા પીતા પીતા પછી આગળ વધુ. વીરપુર ભાઈ અમે નાસ્તો કરવા ઊભા છીએ. આ જગ્યાએ આવ્યા હતા મેઇન વણેલા ગાંઠિયા, થેપલા, આલુ પરોઠા, ચિપ્સ, ખાસ કરીને એમનો મોહનથાળ બધું બતાવી તમને. જો આજે વણેલા, આ બધું પૂરું થવા આવ્યું. આ થેપલા, સેવ ખમણી અમે ટેસ્ટિંગ માટે થોડીક સાઈડમાં લીધી. બે પ્રકારની ચટણી, રાયતા મરચા, ફ્રાય મરચા, ચા છે, દહીં, છાશ, આ એમનો મોહનથાળ, ચિપ્સ. કોઈને અહીંયા આવવું હોય તો આ લોકેશન શું કહેવાય?
આપણે વીરપુર હરે કૃષ્ણ હોટલ, વીરપુર જલારામ
હાઈવે ઉપર.
હાઈવે ઉપર બ્રિજ ઉતરતા, ગોંડલ તરફથી આવતા હોય તો આપણે વીરપુરનો બ્રિજ ઉતરતા પહેલી જ હોટલ આપણી આવી જશે, હરે કૃષ્ણ.
ઓકે, ઓકે. ચાલો, વાગી ગયા છે સાંજના પાંચ અને એક શૂટ છે એ પતાવી લઉં ફટાફટ. સાંજે ઘરે બધા ગેસ્ટ આવે એ પહેલાં.
જો આ પેરી પેરી ઇડલી છે, આ વેજ ફ્રાય છે, આ રસમ રાઈસ છે, આ તડકા ઉત્પમ છે, આ દાવણગેરે, આ રવા ઢોસા, આ બેનને ભાવે એવો રાગીનો ઢોસો, આ મસાલા ઉત્પમ. તને બહુ ભાવે ને એટલે. એ એમ લઈ જવું જોઈએ એટલે અમે તમારું કામ કરી ડ્યુટી નિભાવી છે અમારી. હવે આવા ઢોસા મૂકીને મારે ચા પીવી ઘરે જઈને? ઘરે ગયા ગાંઠિયા ને ભાખરીને ચા, એને ભાવે બહુ ઢોસા એટલે જીવ બાળતો હતો. સરસ છે. આ એડ્રેસ આવેલું છે રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર પંચાયત ચોકથી આગળ આરએમસીનું ગાર્ડન આવે એની એક્ઝેક્ટ સામે છે ને આરાધ્યા હોસ્પિટલ છે, એની નીચે.
આધ્યા.
આધ્યા.
ખાલી આધ્યા.
અમે આધ્યા જ બોલ્યો છું ને.
એમાં આધ્યા જ બોલ, અહીંયા આરાધના બોલ્યા.
આ આધ્યા હોસ્પિટલની નીચે. અને ત્રણ ચાર દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે. બધી ડિફરન્ટ સાઉથ ઇન્ડિયન ડિશિસ મળશે. રેગ્યુલર તો બધું મળે જ છે. સાઉથ સાઉથ અન્નપૂર્ણા ગવર્મેન્ટ આ જગ્યાનું નામ છે.
ધરાઈ ગયા.
મસાલા ઢોસો અને ઓલો ઢોસો ને બધું રેગ્યુલર તો મળે જ છે, પણ કંઈક નવું ટ્રાય કરવું હોય તો મળશે અને ઓથેન્ટિક. ભાઈ પોતે ઓનર કેરેલાના છે. હવે જમી લઈએ. ટ્રાફિક જો, આ બ્રિજ ઉપર અમે ઊભા છીએ, બોલો. અડધો બ્રિજ આખો ટ્રાફિકથી ભરેલો છે.
બધાય પહોંચી ગયા, બોલો. સરપ્રાઈઝ.
મેં પોણી કલાક બ્રિજ ઉપર કાઢી. આજે ઓલું છે ને ત્યાં કંઈક તાજિયા કે કંઈક હતું. પોણી કલાક મેં ખાલી બ્રિજ ઉપર કાઢી.
It's okay.
પણ તમારા લોકોને શું કામ મોડું થઈ ગયું જમવામાં આટલું? હમ.
ગાંઠિયાની રાહ જોતા હતા, કાંઈ વાંધો નહીં.
તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આ બીજું કઈ?
હા ભાઈ વાહ.
તૈયાર છે, તૈયાર. પાટલો.
હલ હલ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નક્ષારક્ષો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. ભદ્રં કર્ણેમિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્જયત્રાઃ, સ્થિરૈરંગૈ તૃષ્ટવા ગુસસ્તનો વિર્વસે મહિદેવહિतं યદાયુ. યતો યતઃ સમિહસે તતો નો અભયમ. આંખે પાણી અડાડજો. પુષ્પ હાથમાં રાખી બધાએ ભગવાનનું ધ્યાન ધરવાનું.
આ બે પૂજા
હા. શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ.
તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહડેરા.
પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત મારા હૃદય બસવ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય.
બહાર હનુમાન ચાલીસા ચાલે છે અને આને આને જો મને કામે લગાવ્યો હોય.
દીન જાનકી માતા
રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
હનુમાનજી ના દ્વારે દીવડા ઝગમગ ઝગમગ થાય, દાદા હાજરા હજૂર છે.
હનુમાનજીના દ્વારે
સુર નર મુનિ જન વંદિત, સુર નર
મુનિ જન વંદિત,
પરન જહનુમંતા, ઓમ
જય કપિ બલવંતા.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
ચાલો.
કૂદ સિંધુ મહિપારા, સુરતા વદન બેઠ વિસ્તારા. આગે સાય લંકિની લોકા, મારે ઉલાત ગઈ સુરલોકા.
भीषण को सुख दीन्हा, सीता निरखि परम पद लीन्हा।
જેમ દેવી હોય એને એમાં ફેરવીને દઈ દે છે.
શું છે? કેવી મોજ આવી?
શું દુનિયા ભૂલી જાય એવી
મજા આવી ને?
બહુ બહુ સરસ મજા આવી.
મજા આવી. ઘરે બેઠા
હમ
બાબુજી વિચારમાં પડી ગયા.
પખાડી ગયા.
હું છેલ્લે લેવડાવીને મહારાજને કહી દીધું છે, હું છેલ્લે ધૂન લેવાની છે, તો મને આરતી પતી જાય પછી કે લેવડાવું.
હમ
ડાયા કાકા ગયા પછી, ડાયા હતા ગયા પછી પેલી વાર આ ધૂન કરાવી આપણે.
સરસ કરાવી દીધું. ભલે તે કીધું બે તું ના દીપા બે સક્સેસફુલ કે
મજા આવી બા આપણે.
ના, પણ મારે ખાતું તો એમ જ કર્યું કે રાખવું છે, રાખવું છે, રાખવું.
હમ
એ મોય ભાઈ.
મજા આવી ને બા? બહુ મજા આવી.
મજા જ આવી.
એમાં
આ હું મારું તો બોલ્યું કોઈ સાંભળે જ નહીં, નકર હું તો કીધું નહીં કહેતી હતી. હવે આ બધું ઉતર્યું છે.
એમાં એવું છે, બાલાજી સાંભળે ત્યારે થાય ને, કોઈ સાંભળે કે ન સાંભળે, બરાબર ને?
એ વાત સાચી.
બાલાજી સાંભળી લીધું એટલે ગોઠવાઈ ગયું.
સવા બાર વાગ્યા.
ચાલો હવે કાલની તૈયારી કરવા માંડશી.
હમ ચલો, જય બાલાજી. આખું જો એકદમ લાલ થઈ ગઈ છે, કેમ કે ગઈકાલે સરખી રીતે નીંદર નથી થઈ, વહેલું જવું હતું એટલે ઉજાગરો છે. અને કાલ સવારે પાછું વહેલું ઉઠવાનું છે, કેમ કે છોકરાઓને જમાડવાના છે. અને બસ આપ સૌના આશીર્વાદ અને બાલાજીની ઈચ્છાથી કાર્ય જે કરવું હતું એ થઈ ગયું. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.